સાવલીના ટુંડાવ ગામે સીઆર ભાલાવત શોપિંગ સેન્ટર પાછળ સીઆર ભાલાવત વિશાળ ક્રિકેટ ગ્રાઉન્ડમાં સ્થાનિક ધારાસભ્ય અને અંકિત પટેલની સ્પોન્સરશીપમાં ટુંડાવ અને ગોઠડાના ખેલાડીઓની મેચનું ઉદ્ઘાટન કરાયું. સાવલી તાલુકા અને પંથકના ક્રિકેટ પ્રેમીઓના પ્રોત્સાહન અને પંથક સહિતના ક્રિકેટ ખેલાડી યુવાનોની સુસુપ્ત શક્તિ બહાર આવે તે આશયથી સાવલી તાલુકાના ટુંડાવ ગામે ભાલાવત પરિવાર દ્વારા સાવલી વડોદરા રોડ પર સીઆર ભાલાવત શોપિંગ સેન્ટરની પાછળ સીઆર ભાલાવત વિશાળ મેદાનમાં ભવ્ય ક્રિકેટ ગ્રાઉન્ડનું નિર્માણ કરાયું છે, જ્યાં જીપીએલ બ્લોકબસ્ટર ઓક્શન બાદ આજે જીપીએલ બે હજાર પચીસનું ઓપનિંગ સેરેમની આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાત જાયન્ટ્સ અને ઇન્ડિયન એ માટે રમનાર પ્રખ્યાત મહિલા ક્રિકેટર તરન્નુમ પઠાણ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. સિઝનમાં કુલ ચાર ટીમો અલ્ફલાહ, ક્રેઝી સ્ટ્રાઇકર્સ, ઉમંગ ક્લાસ અને મામા ધ સરપંચ આગામી દિવસોમાં ચેમ્પિયન બનવા માટે સંપૂર્ણ જોર લગાવશે. જીપીએલના આયોજક નાસિરભાઈએ સમગ્ર આયોજન માટે તમામ સ્પોન્સર, ખેલાડીઓ અને ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર માન્યો. વિડીયો જર્નાલિસ્ટ મહેન્દ્ર સોલંકી સાથે Satya tv News, Vadodara.
अस्सलाम वालेकुम, मैं हूं तरन्नुम पठान और जैसे कि देखने जाए, चौदह दिसंबर आज से जो जी पी एल शुरू हो रहा है, गोठड़ा प्रीमियर लीग, और सारे प्लेयर्स को मैं मुबारकबादी बोलूँगी। और ये मैचेस हो रहे सी आर भलावत क्रिकेट ग्राउंड टुंडाव में और सभी को अ, मैं ऑल the best और मैं ब- बड़ा शुक्रगुजार हूँ यहाँ पर बुलाने के लिए और thank you so much.